એકનો એક નાસ્તો ખાઈને કંટાળી ગયા છો, કંઈક નવો નાસ્તો ખાવો છે, એ બી હેલ્ધી, ટેસ્ટી અને ચટપટો, સ્પાઇસી. તો ચલો બતાવું તમને જવના લોટની એક મસ્ત ચકરી. એકવાર બનાવજો ફ્રેન્ડ, તમે ફ્રેન્ડ થઈ જશો એના, અને વારે ઘડીએ આ લોટની બનાવશો. તો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જવના લોટની સ્પાઇસી, ટેસ્ટી, ચટપટી ચકરી. લીલો મસાલો નાખીશું અંદર, એટલે કોથમીર, મરચાં, લસણ, જીરું આખું. પહેલાં એની ચટણી બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. મેં લીધી છે કોથમીર સારી એવી અને બે લીલા મરચાં લીધા છે. અંદર એડ કરીશું લસણ, જેવું તમને ટેસ્ટ ભાવતો હોય, બરાબર. તો પહેલાં એની આપણે અધકચરી કરો કે એકદમ ઝીણી પેસ્ટ કરી દો, જેવું તમને ચકરી ફાવે એ રીતે. એમાં જશે આખું જીરું. જીરાનો ટેસ્ટ ભાવતો હોય તો લઈ લેવાનો, સારું, ના ભાવતો તો નહીં લેવાનો. ચલો, તો પહેલાં એને આપણે પીસી લઈશું. ચટણી તૈયાર થઈ ગઈ છે. જેટલી તમારે નાખવી હોય એટલી તમે નાખી શકો છો. હવે એનું પાણી કરીને ગાળી નાખવું તો પાણી કરીને ગાળી નાખો, ડાયરેક્ટ લેવી તો ડાયરેક્ટ લો, વાંધો નહીં આવે. ચકરી છે, સાઈઝ એની મોટી સેવ હોય તો તમને ટેન્શન રહે, બરાબર. તો હું લઈ લઈશ આ બધો મસાલો. આપણે બીજો કોઈ મસાલો એડ કરીશું નહીં, ખાલી આ મસાલાથી મસ્ત ટેસ્ટ લઈશું અને મીઠું ટેસ્ટ અનુસાર. જીરું, અજમો બીજો આમાં કશું જશે નહીં, જીરું નાખ્યું છે, એમ તમને ભાવતી હોય તો નાખી દેવાની. પાણીથી હલાવી અને બધી પેસ્ટ લઈ લઈશું. હવે આમાં જશે આપણા ઘઉંમાંથી જે આપણે નિકાલ લઈએ છીએ એનો જવનો લોટ. જવનો છો ફ્રેન્ડ, જુવાર નથી, જવનો લોટ છે. તમને ટેસ્ટ અનુસાર જેટલી ભાવતી હોય, જેટલી બનાવવી હોય, આમાં કોઈ માપ કે કશું જ છે નહીં, કારણ કે આમાં તેલ લેવાનું નથી. કોથમીર, મરચાં, લસણ આપણને જે રીતે ભાવતું હોય એ રીતે લઈ લેવાનું છે. એટલે આમાં કોઈ બીજા મસાલાની કે એનું માપ રહેશે નહીં ફ્રેન્ડ. અંદર એડ કરીશું ચણાનો લોટ અને બેથી ત્રણ ચમચી એડ કરીશું અંદર ચોખાનો લોટ. આ લોટ બધા હેલ્ધી છે, કોઈ નડે એવો નથી. અને જો તમારે ચોખાનો લોટ ના એડ કરવો હોય તો તમે ચણાનો અને જવના લોટનામાંથી બી મસ્ત ચકરી બનાવી શકો છો. બે ચમચી લઈશું ચોખાનો લોટ. ઓપ્શન છે, ચોખાનો ના લેવો હોય ને તમે તો આરા લોટ બી લઈ શકો છો, એનાથી બી બહુ જ મસ્ત ક્રિસ્પી બને. પછી આપણે આવે છે સાબુદાણા, એનો લોટ બી લઈ શકો, એનું કોમ્બિનેશન બી બહુ સારું લાગે. અને બીજું કોઈ એડ ના કરવું હોય તો તમે સાદા લોટથી બી કરી શકો છો. ચલો, હવે મસાલા તો છે જ, સારા એવા મસાલા આપણે કોથમીર, મરચાં, લસણ લઈ લીધું છે, જીરું એડ કરી દીધું છે. હવે ખાલી ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું બસ. કોઈ હળદર નહીં, કોઈ લીલું મરચું નહીં, કોઈ મસાલા નહીં, કોઈ અંદર તેલ નહીં. એનાથી મસ્ત આપણે લોટ બાંધી લઈશું. એકવાર તમે ખાશો ને તમને ટેસ્ટી લાગશે અને હેલ્ધી તો છે જ. અને અંદર તેલની રેડો લોટ એવા છે એટલે બહુ તેલ ભરાશે બી નહીં ફ્રેન્ડ ચકરીમાં. અને બાફવાનો, શેકવાનો લોટ કોઈ જ કશી મહેનત કરવાની નથી, ડાયરેક્ટ સરસ પડી જશે. તો આનાથી આપણે ચકરી પાડી લઈશું. ચલો, રેસ્ટ આપવાની બી જરૂર નથી. લોટ બંધાઈ ગયો છે. હવે હું લઈ લઈશ સંચો ચકરીવાળો. જે રીતે ઓછી વધતી તમારે પાડવી હોય એ રીતે તમે કરી શકો છો. ચલો ફ્રેન્ડ, ઓછી મહેનતમાં આપણે મસ્ત નાસ્તો કરીને તૈયાર કરીશું. જે તમને ફાવે એ રીતે પાડી લેવાની, બહુ નાની મોટીનું ટેન્શન નહીં કરવાનું. અને આ ફ્રેન્ડ, એક ચપ્પુ કે એવું કશુંક રાખવાનું કે તમને કાપતા કે ફાવે, બરાબર? હું તમને બતાવું. ગેસ રાખવાનો ફૂલ, બહુ તેલ ના ભરાવા દેવું હોય તો, બરાબર? જે રીતે તમે તેલ મૂકો એ રીતે તમારે ચકરી તળી લેવાની. જો આ રીતે નીકળી જશે, વાંધો નહીં, આપણે તરત બનાવવાની જ છે. જે રીતે તેલ હોય ને એ રીતે કરજો. હું વધારે તળેલું તેલ વેસ્ટ ના થાય ને એટલે માપે માપે મૂકીશ. અને ફૂલ બી રાખી લેજો ગેસ. ચલો, મસ્ત ચકરી બનાવી લઈશું. ચલો ફ્રેન્ડ, બે તળાઈ ગઈ છે, લઈ લઈશું. હવે નાની નાની સારી એવી મૂકી દઈશું, પણ જોવા માટે કે ખુલ્લી નથી પડી જતી ને, પણ બહુ જ મસ્ત થાય છે. કશી જ વસ્તુ કંઈ ખુલ્લી પડતી નથી અને લોટ બી હેલ્ધી છે બે, તો એ રીતે બધી બનાવી લઈશું. સરસ નાની નાની પાડી લેવાની.
અને તમે બહાર બી ઇઝી રીતે પાડી શકો. તમને તેલમાં એવું લાગતું હોય ને તો બહાર બી મસ્ત પાડી શકો. વગર મહેનતનો જો નાસ્તો કરવો હોય, બહુ મહેનત ના કરવી હોય ફ્રેન્ડ, તો આ ચકરી તમે બનાવજો, તમને બિલકુલ મહેનત નહીં પડે અને તમે હાથથી ઉપાડી અને એને તેલમાં મૂકી શકશો. જો તેલથી એવું લાગતું હોય ને તમને કે આપણી પરફેક્ટ ગોળ નહીં બને, નાની નાની બનાવી છે, તો આ રીતે તમે એને શેપ જેવો આપવો હશે એટલો નાનો મોટો ચકરીનો શેપ તમે આપી શકશો. ડિઝાઇન બનાવવા બનવા બગડવાનું કોઈ ઓપ્શન જ નથી, કારણ કે બહુ મસ્ત છે. જાતે ગોઠવો, જાતે કરો, તૂટતું જ નથી લોટ. એટલે બાફવાનો નહીં તો તમારે બીજું ટેન્શન આવશે બી નહીં. હું તમને જાતે મૂકીને બી બતાવું. આ રીત હાથથી ઉપાડીને આપણે જે થાય છે એને લઈ લઈશું. હજુ તળાય છે બધી. તો કે મહેનત વગરનો નાસ્તો કોઈ કરવો છે તો તમે જવ આવે છે, આપણે જે ઘઉંમાંથી નિકાળ લઈએ છીએ ને બાર મહિનાના ઘઉં ભરીએ એટલે એ લોટનો લાવીને તમે કરો. ટેસ્ટી હેલ્ધી તો છે જ, પણ સાથે સાથે ઓછી મહેનતવાળો બી નાસ્તો છે ફ્રેન્ડ. ચલો ગેસ કરી લઈશું ફૂલ. હવે જો ઠરે તો હું તમને ભાગીને બી બતાવું. હજુ ઠરી કે એની ખબર નહીં, થોડી ગરમ છે હજુ. તમે તાર પૂરીઓ વણીને ભેગી કરો ને એ જ રીતે આ ચકરી કરી અને ભેગી કરી લેવાની. પછી ધીમે ધીમે તમારે અંદર મૂકી અને જેટલી તળવું એટલી તળી લેવાની. ટેસ્ટી તો લાગે જ છે, પણ સાથે સાથે ક્રિસ્પી બી બહુ જ મસ્ત થાય છે. મેં મૂકી બી દીધી છે અંદર તળાવ, અને આથી ઇઝી રીતે તમે ઉપાડી બી શકો છો. અને બને ત્યાં સુધી માપની પતળી કે જાડી કરજો એટલે મસ્ત તળાઈ બી જાય છે. ટેસ્ટ તો તમે એકવાર મેં કીધું એ રીતે કરશો ને તો તમને ટેસ્ટનો આઈડિયા આવશે ફ્રેન્ડ. આ રીતે આપણે ફેરવી લઈશું અને ગેસ ફૂલ જ રાખવાનો. આ છે જવ કા, હિન્દીમાં જવ બોલતા હે અને ગુજરાતીમાં આપણે જવ બોલીએ, જવ. તો ચલો ત્યારે ફ્રેન્ડ બધી બનાવી લઈશું. ચલો હવે તોડીને બી બતાવું, તેલ વગરની છે જો ફ્રેન્ડ. અને ખાવામાં બહુ જ મસ્ત ટેસ્ટ. એકવાર આ રીતે તમે આ રેસીપી ફ્રેન્ડ ચોક્કસથી ટ્રાય કરજો, તમને મજા આવશે. એમાં તો વરસાદની સિઝનમાં જે મજા આવે ને ચા જોડે ક્યાંય જવું હોય તો આપણે ઘણા બધા લોટની બનાવી છે, પણ આ લોટની અલગ જ લાગશે તમને. અને જેમાં આપણે કોથમીર, મરચાં અને લસણનું કોમ્બિનેશન લીધું છે ને, અવાજ બી તમે જુઓ, ખરેખર સરસ છે. છે.